શ્રી સમસ્ત પીપલિયા પરિવાર દ્વારા સ્નેહમિલન તથા ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ વાટલિયા પ્રજાપતિ શ્રી સમસ્ત પીપલિયા પરિવાર દ્વારા સ્નેહમિલન તથા ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સવારે 9:30 કલાકથી 12:30 કલાક દરમિયાન પરિવાર દ્વારા આયોજિત ચિંતન શિબિરમાં પરિવારના અનુભવી અગ્રણીઓ, યુવાનો તેમજ શિક્ષિત સભ્યોએ ભાગ લઈ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પરિવારના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક એમ તમામ ક્ષેત્રે સર્વાંગી વિકાસ માટેનો યોગ્ય રોડમેપ તૈયાર કરી તેનો અમલ કરવાનો હતો, તેને સાર્થક કરવા સૂચન અપાયું હતું. ત્યારબાદ બપોરે 5 કલાકથી 10 કલાક દરમિયાન પરિવારના સ્નેહમિલન તેમજ ઇનામ વિતરણ સમારોહમાં પરિવારના નાના ભૂલકાઓ તેમજ દીકરા દીકરીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને નાટક જેવી પ્રવૃત્તિ દ્વારા પરિવારને વિવિધ સંદેશાઓ આપવા માટેના પ્રયાસો થયા હતા. તેમજ શૈક્ષણિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ બદલ પરિવારના ધોરણ 1થી 12ના તેજસ્વી તારલાઓને સન્માન, એવોર્ડ તેમજ ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પરિવારના બાળકોએ જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા તેમજ રાષ્ટ્રીય કક્ષાએ શૈક્ષણિક કે ઇતર પ્રવૃત્તિમાં મેળવેલ વિશિષ્ટ સિદ્ધિઓ બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્નેહમિલન તથા ઇનામ વિતરણ સમારોહનું પરિવાર પ્રમુખ ડોક્ટર મનોજભાઈ ટી પીપલિયા, ઉપપ્રમુખ નરોત્તમભાઈ પીપલિયા, પ્રવીણભાઈ પીપલિયા, મંત્રી કેતનભાઈ પીપલિયા, સહમંત્રી મનસુખભાઈ પીપલિયા, ખજાનચી ઉમેશભાઈ પીપલિયા અને સહ ખજાનચી ભાવેશભાઈ પીપલિયા વગેરે કમિટીના સભ્યો દ્વારા આયોજન કરાયું હતું. આ સ્નેહમિલન સમારોહમાં પીપલિયા પરિવારના લગભગ 800 પરિવારોના 4000થી પણ વધુ સભ્યો હાજર રહ્યા હતા.
ડૉક્ટર મનોજભાઈ ટી પીપલિયા, ગામ ભાદરા.
આજના કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો?
આજનો અમારો સમસ્ત પીપલિયા પરિવારનો સ્નેહ મિલન અને ઇનામ વિતરણ સમારોહ 2024 છે. આ પ્રોગ્રામમાં અમે વિશેષ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ, જેમાં વિદ્યાર્થીઓને ઇનામથી પ્રોત્સાહિત કરીએ છીએ, દાતાઓને સન્માન કરીએ છીએ. અમારું સંગઠન મજબૂત રહે એના માટે ગામે ગામ અમારા પ્રતિનિધિઓ છે તેને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. અને વિશેષ વસ્તુ એ છે કે અમે આ વખતે ચિંતન શિબિરનું આયોજન કરેલું. પરિવારનો શૈક્ષણિક, આર્થિક એમ સર્વાંગી વિકાસ થાય તે માટે પરિવારના દરેક લોકો માટે ઓપન ફોર ઓલ, ક્વેશ્ચન કરે, આન્સર આપીએ અને બેસ્ટ સજેશન હોય એ સજેશનને અમે ફ્યુચરમાં એપ્લાય કરી.
Bureau report, S24 news.